આપણે તો પોલીસને સહકાર આપવા માંગીએ છીએ. પોલીસને આપણે એવું પણ કીધું છે કે મોવી આપણી જગ્યા છે ત્યાં સુધી અમને જવા દો ને તમારા પર કોઈ લેખિત જાહેરનામું હોય તો અમને આપો, તો અમે તે રીતના ચાર ગાડી, પાંચ ગાડી કે દસ ગાડી લઈને જઈશું ને બીજા ત્યાંથી રજા લઈ લેશે. પણ પોલીસ કહે છે કે અહીંયાથી જ તમને જવા દેવામાં નહીં આવશે. એટલે આના વિરોધમાં આપણે અહીંયા બેસવાનું છે, બધાએ ફેસબુક લાઈવ કરવાનું છે. જેટલા પણ સરપંચો અહીંયા આવ્યા છો, જેટલા પણ તાલુકા સભ્ય છે, જિલ્લા સભ્ય છે, પોતાના ગામમાં જેટલા પણ લોકો આવી શકે બધાને જ હમણાં તમારે તાત્કાલિક બોલાવવાના છે. સાથે સાથે આજુબાજુના પણ જેટલા આગેવાનો હોય બધાને ઇમિડિયેટલી અડધો કલાક કલાકમાં અહીંયા હાજર થાય એવી તમે ને અમે બધા પ્રયાસો કરીએ, બધાને બોલાવીએ. કેમ કે આપણે આ સહકાર આપવાની વાત કરીએ છીએ કે અમે અમે મોવી સુધી અમારી સાથે આવો, તમે મોવી જે નક્કી કરવાનું હોય તમારા ઉપરી અધિકારી સાથે વાત કરી નક્કી કરીશું. છતાંય અહીંયા ઊભા કરીને જાણી જોઈને અવ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એટલે આપણે અહીંયા ધરણા પર બેસીશું. જેટલા પણ આપણા લોકો છે બધા ફેસબુક લાઈવ કરજો અને બધાને આમંત્રણ આપો, એનું લોકેશન નાખો, બરાબર? અમારા અમારું બાળકોનું, અમારા શિક્ષણનું, અમારું આરોગ્યનું, અમારા લોકોનું બજેટ જે લોકો ખાઈને બેઠા છે એ લોકો સામે લડવા માટે અમે તૈયાર બેઠા છે ને લડી લઈશું અમે. આમાં અમે પાછી પાણી ના કરીએ. તમને સહકાર આપવાની વાત કરીએ છીએ કે મોવી સુધી જઈએ છીએ, ત્યાં પણ અમારા લોકો ઊભા છે. ત્યાં જે તમારે હજુ બી કેમ છે ઉપરી અધિકારી સાથે વાત કરો, અગર નહીં વાત કરશો તો અમે અહીંયા બેસીશું. અમે જવાના છે, પછી તો જવાના છે, એમાં કોઈ રોકટોક નથી. એટલે અહીંથી પાથરણા મંગાવી લો, બેસી આપણે ને બધાને ફેસબુક લાઈવ કરો ને બધા આપણા સામાજિક સંગઠનોના આગેવાનોને બધાને આમંત્રણ આપો કે અહીંયા આ રીતની પરિસ્થિતિ ઊભી થયેલી છે.